નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતો. સુરતમાં પ્રથમવાર કેટલોગ શો, ટેક્સટાઇલ મશીનરી સાથે નવી ટેકનોલોજી દર્શાવાશે. સુરતના સરસાણા ખાતે આવેલા ઇન્ટરનેશનલ એક્ઝિબિશન સેન્ટર ખાતે પ્રથમવાર કેટલોગ શોનું આયોજન કરાયું છે. ઇન્ડિયન ટેક્સટાઇલ એસેસરીઝ અને મશીનરી મેન્યુફેક્ચરર્સ એસોસિએશન દ્વારા બે દિવસીય શોનું આયોજન કરાયું, જેમાં ચોસઠથી વધારે સ્ટોલ ઊભા કરાયા છે. આ શો અંગે માહિતી આપતા Indian Textile Accessories and Machinery Manufacturers એસોસિએશનના પ્રમુખ ભવેશ પાટીલ જણાવે છે કે સુરતમાં આ પ્રકારની પ્રથમવાર શો થવા જઈ રહ્યો છે, જેમાં મશીનરી, એસેસરીઝની નવી ટેકનોલોજીની માહિતી આપવામાં આવશે. સુરત મેન મેડ ફાઇબર અને સિન્થેટિકમાં અગ્રણી સ્થાન ધરાવે છે, ત્યારે મશીનરી શોમાં એક મેક ઇન ઇન્ડિયા અભિયાનને પ્રોત્સાહિત કરવામાં આવશે. કોઈ રજિસ્ટ્રેશન રાખવામાં આવ્યું નથી. સાઠ કંપનીના સ્પેરપાર્ટ રજૂ કરવામાં આવનાર છે, ત્યારે ત્રણથી ચાર હજાર વિઝિટર્સ ભાગ લે એવી શક્યતાઓ પણ છે. સવારે દસ વાગે શરૂ થનારા આ શોનું ઉદ્ઘાટન કાર્યક્રમમાં સાંસદ સભ્ય મુકેશ દલાલ, પૂર્વ ટેક્સટાઇલ મંત્રી દર્શના જરદોશ સહિત આઈટીઆઈ ચેરમેન કેતન સંઘવી, ઉધનાના ધારાસભ્ય મનુભાઈ પટેલ સહિત સુરતની ચેમ્બર ઓફ કોમર્સ સહિતના ટેક્સટાઇલ સાથે સંકળાયેલા એસોસિએશનના સભ્યો તથા ઉદ્યોગકારો પણ હાજર રહેશે.
ઇન્ડિયન ટેક્સટાઇલ્સ એસેસરી અને એન્ડ મશીનરી મેન્યુફેક્ચરર્સ એસોસિએશન દ્વારા આજે સુરતના વ્યુઅર્સ માટે એક એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ એક્ઝિબિશન્સમાં દેશ વિદેશના મોટે ભાગના ટેક્સટાઇલ મશીનરીના મેન્યુફેક્ચરર્સ અને એની એસેસરીઝના મેન્યુફેક્ચરોએ ભાગ લીધો છે. તેનાથી અહીંના જે વ્યુઅર્સ છે એને નોલેજ મળશે, એને ખબર પડશે કે કઈ કઈ પ્રકારની ટેક્સટાઇલ મશીનરીમાં શું છે, ડેવલપમેન્ટ કયા છે, નવી ટેકનોલોજી કઈ આવી છે, નવી એસેસરીઝમાં કયા ડેવલપમેન્ટ છે. કારણ કે એસેસરી એ મશીનરીમાં ખૂબ મહત્ત્વનો ભાગ ભજવતા હોય છે. લોંગ લાસ્ટિંગ એસેસરીઝ થોડીક સસ્તી, ઇકોનોમિકલી હોય તો એ વ્યુઅર્સને ખૂબ એ અનુકૂળ આવતી છે. એનાથી સારી ક્વોલિટીનું કપડું બનતું હોય છે. આજે સુરત ટેક્સટાઇલ હબ તરીકે જાણીતું છે, ત્યારે આ પ્રકારના એક્ઝિબિશનથી ચોક્કસપણે સુરતની વિવિંગ ઇન્ડસ્ટ્રીને ફાયદો થશે. હવે ધીમે ધીમે જે મેન્યુઅલ મશીનો હતા તે આઉટડેટેડ થતા જાય છે અને ટેક્સટાઇલ મશીનરીમાં સુરત શહેર અને તેની આજુબાજુના વિસ્તારમાં ખૂબ મોટા પ્રમાણમાં રિનોવેશન થયું છે ને ઇનોવેશન થયું છે, એ ખૂબ આનંદની વાત છે.
ઇન્ટરનેશનલ એક્ઝિબિશનમાં શું લાગે છે, આનાથી કેટલો વ્યુઅર્સને ફાયદો થઈ શકે?
આનાથી વ્યુઅરને વર્લ્ડમાં ટેકનોલોજીમાં શું ચેન્જીસ આવ્યા છે, નવી ટેકનોલોજી શું છે એની માહિતી મળશે અને નોલેજ મળશે અને આગળ એ લોકો પણ વિચારી શકે કે ભાઈ, હવે અમારી આઉટડેટેડ જે ટેકનોલોજી છે એની જગ્યાએ કોમ્પિટિશનમાં ટકી રહેવા માટે, એક્સપોર્ટ વધારવા માટે કયા પ્રકારની મશીનરી જોઈએ, ક્યાંથી મળે, શું કિંમતે મળે, આ વિવિધ પ્રકારની માહિતી આ હબમાં એ લોકોને મળશે.
Thank you.